હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવશું સુપર યમી, સુપર ક્રિસ્પી, બજાર કરતાં ખૂબ જ ઓછા ખર્ચે બની જાય તેવી આલુ સેવ. તેના માટે અઢીસો ગ્રામ ચણાનો લોટ આપણે ચાળી લેવાનો છે. ત્યાર પછી મસાલા માટે આદુને આપણે છીણીને લેવાનું છે. બે ટુકડા આદુના, ચારથી પાંચ નંગ લીલા મરચાં અને બારથી પંદર પત્તી ફુદીનાની આપણે ક્રશ કરી લેવાની છે. અઢીસો ગ્રામ લોટની સામે આપણે બટેકાનું માપ ડબલ લેવાનું છે, એટલે કે પાંચસો ગ્રામ બટેકા. આ બટેકાને આપણે ખમણી વડે છીણી લેવાના છે, જેથી કરીને બટેકામાં ગાંઠા ના રહે અને મશીનમાં આસાનીથી સેવ પડી જાય. હવે આપણે ચાળેલા લોટમાં ક્રશ કરેલા બટેકા એડ કરી દઈશું. ત્યાર પછી તેમાં એક લીંબુનો રસ આપણે ચાળણીમાંથી ગાળીને નીચવી દેવાનું છે. ત્યાર પછી આદુ, મરચાં અને ફુદીનાની પેસ્ટ જે આપણે તૈયાર કરી હતી તેને પણ ચાળણીમાંથી આ રીતે ગાળીને ફક્ત તેનો રસ જ લેવાનો છે. ડાયરેક્ટ આપણે પેસ્ટને નાખીશું તો મશીનમાંથી સેવ બહાર નહીં પડે, એટલે આપણે આ રીતે ચારીને લેવાનું છે. ત્યાર પછી અડધી ચમચી આમચૂર પાવડર, અડધી ચમચી તીખા પાવડર, એક ચતુર્થાંશ ચમચી સંચળ, અડધી ચમચી મીઠું લેવાનું છે, વન ફોર્થ ચમચી હિંગ લેવાની છે, વન ફોર્થ ચમચી હળદર અને કોઈ પણ કંપનીનો તમે ચાટ મસાલો અડધી ચમચી લેવાનો છે. આ રીતે પાણીના ઉપયોગ વગર બધો જ મસાલો આપણે મિક્સ કરી દેવાનો છે અને સેવ માટે એકદમ સ્મૂથ લોટ તૈયાર કરવાનો છે. બટેકામાં રહેલા મોઇશ્ચરના હિસાબે પાણીની બિલકુલ જરૂર નથી પડતી અને એકદમ સરસ સોફ્ટ અને સ્મૂથ ડો તૈયાર થઈ જશે. બે ચમચી તેલ નાખીને આ રીતે લોટને તમે એકદમ સ્મૂથ બનાવી સેવ માટે લોટ તૈયાર કરી લેવાનો છે. તો તૈયાર છે આપણો આલુ સેવ પાડવા માટેનો લોટ. હવે સેવને તેલમાં તળવા માટે મેં પાંચ મિનિટ પહેલાં જ તેલ ગરમ કરવા મૂકી દીધું હતું. હવે સેવ પાડવાના મશીનમાં આ રીતે તૈયાર કરેલો લોટ ભરી એકદમ આસાનીથી સેવ આપણે મીડિયમ ધીમા તાપે પાડી લેવાની છે. આ સેવમાં આપણે બટેકાનો ઉપયોગ કર્યો હોવાથી સેવને બંને બાજુ બે વાર પલટાવીને તળવાની છે. મીડિયમ ધીમા તાપે તળવાથી સેવ કાચી પણ નહીં રહે અને એકદમ ક્રન્ચી બની જશે. આ સેવમાં આપણે સોડાનો ઉપયોગ બિલકુલ નથી કર્યો, જેથી કરીને સેવ લાલ પણ નહીં થાય અને અંદરથી તળાઈને એકદમ ક્રન્ચી પણ બની જશે. આ રીતે બધી સેવ આપણે સ્લો ટુ મીડિયમ ફ્લેમ પર તળીને તૈયાર કરી લેવાની છે.
તો તૈયાર થઈ ગઈ છે આપણી આલુ સેવ. જોતાં જ મોઢામાં પાણી આવી જાય એવી સુપર ક્રન્ચી, સુપર ટેસ્ટી, બજાર કરતાં ખૂબ જ ઓછા ખર્ચે ફક્ત પાંચસો ગ્રામ બટાકામાંથી ઢગલાબંધ આલુ સેવ તમે બનાવીને ફક્ત પંદરથી વીસ જ મિનિટમાં તૈયાર કરી શકો છો. મેં સેવને આ રીતે લચ્છામાં જ રાખી છે. તમે સેવને ભૂકો કરીને ડબ્બામાં પણ સાચવી શકો છો. આ આલુ સેવમાં આપણે એકદમ બજાર જેવો સ્વાદ આપવા માટે એક સિક્રેટ મસાલો છે, તે છે પાણીપુરી મસાલો. આ આલુ સેવ પર પાણીપુરી મસાલો નાખવાથી ટેસ્ટ એકદમ બહાર જેવો જ આવે છે. તો છે ને મજેદાર ક્રિસ્પી આલુ સેવ, જે બનાવવામાં ખૂબ જ સરળ અને સ્વાદમાં એકદમ લાજવાબ. આ આલુ સેવને તમે ડબ્બામાં ભરીને મહિનાઓ સુધી સાચવી શકો છો. આ સેવ બનાવવામાં આપણે લીંબુના ફૂલનો પણ ઉપયોગ નથી કર્યો, તેની જગ્યાએ આપણે તાજા લીંબુના રસનો ઉપયોગ કરીને હેલ્થમાં પણ બેસ્ટ આ સેવ આપણે ખૂબ જ ઓછા સમયમાં કુરકુરી સેવ, હાથમાં પણ બિલકુલ તેલ ના રહે તેવી ક્રન્ચી સેવ બનીને તૈયાર થઈ જાય છે. જો તમને મારી આજની રેસીપી ગમી હોય તો કોમેન્ટ સેક્શનમાં કોમેન્ટ કરી જરૂરથી કહેજો. તો ફરી મળીએ એક નવી રેસીપી સાથે. Thank you for watching my channel.